ભાઈ, હું છું તમારો દોસ્ત ઓર હોસ્ટ ચિન્મય. આજે અમે આવ્યા છે એશિયાની સૌથી સસ્તી પાવભાજી તરીકે ફેમસ થયેલી ભાવનગરમાં મોગલ પાવભાજીમાં. તેનો ટેસ્ટ કેવો છે તે જોવા આવ્યા છીએ અને કેવી રીતે બને છે અને શું વર્થ it છે કે નહીં 15 રૂપિયા, ચાલો સાથે મળીને જોઈએ. અમે આવ્યા ત્યાં પાઉંભાજી બનવાની શરૂ થઈ ગઈ હતી. ધાણા જીરું મરચું અને આ જે પીળા કલરની પેસ્ટ છે એ શેની છે? આદુ લસણ મરચાંની પેસ્ટ ભાઈ નખાઈ ગઈ છે અને પેલો ઘાણ બનવાનો શરૂ થઈ ગયો છે અને પાછળ આવી રીતના મંચુરિયન બનતા હોય છે. ભાઈ, ઓલરેડી એક મોટું તપેલું ભરીને પાઉંભાજી બની ગઈ છે. હવે શરૂઆત થઈ છે પુલાવ બનવાની. પહેલાંથી ઓલરેડી કોબી, ટમેટાં, ગાજર જેવા તમામ પ્રકારના વેજીટેબલને કાપીને રાખવામાં આવેલા હતા. હવે ભાઈ, હવે છે ને મસાલા બધા નાખવામાં આવશે. અત્યારે મીઠું નાખ્યું, હવે ધાણા જીરું નાખશે. ધાણા જીરું સ્વાદ પ્રમાણે નખાઈ ગયું છે. પછી હવે મરચું નાખવામાં આવશે અને બધા જ મસાલા છે ને સ્ટાન્ડર્ડ કંપનીના વાપરે છે, એ તો મેં જોયું. કોથમીરી નાખીને ભાઈ શણગાર કરવામાં આવે. ભાઈ, હવે બધા જ વેજીટેબલને મસાલા હારવાર મિક્સ કરવામાં આવે છે, જેથી તેનો ટેસ્ટ પ્રોપરલી આવે. ભાત બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને ભાજી પુલાવ બનાવવા માટે નાખવામાં આવશે. પછી તેમાં અલગ અલગ પ્રકારના મરચું, મીઠું, ગરમ મસાલો અને ભાજી નાખીને મિક્સ પ્રોપરલી કરી દેવામાં આવશે. જો ભાજી ફરીવાર બનવાની શરૂ થઈ ગઈ છે. એક ઘાણ તો ઓલરેડી બની ગયો છે. એમાં ઘણું બધું બોલ્યો હતો પણ અવાજ નહોતો આવ્યો, માઇક બંધ હતું એટલે. આ જો એક સાથે અહીંયા બને છે ભાજી, અહીંયા બને છે ને સામે, એક સાથે ત્રણ ત્રણ જગ્યાએ ભાજી બને છે. અને આવી રીતે કન્ટિન્યુ રાતના છે ને કહું ને તો 10:30 વાગ્યા સુધી કન્ટિન્યુ બનતી જ રહેશે ભાજી. અને થોડીક વારમાં સામે પાછળ મંચુરિયન બનવાનું શરૂ થઈ જશે. કેમ છો કાકા, કેમ લાગે ભાજી? રેડી ને? કેમ લાગે કાકા ભાજી?
ભાજી બહુ મસ્ત, રોજ ડેલી સર્વિસ ખાવા આવી.
ડેલી ખાવા આવો? અને તમને કેમ લાગે આ દુનિયાની સૌથી સસ્તી પાઉંભાજી કઈ છે?
અહીંયા એક જ જગ્યા પર.
બરાબર.
બીજી આવી જગ્યા પર કોઈ જગ્યા પર આવી કોઈ બનાવી ન કરે.
બરાબર. એમ સસ્તી.
અને એકલો ડોળિયો તો હોય. અને આ ડોળ જો જરી કઈ નહીં, બધી તેલ વાળે બધી સારામાં સારી.
એમ નહીં, પણ કાકા, સસ્તી પાઉંભાજી મળે છે તો ખરાબ હશે કે એવું કઈ લાગે છે તમને?
નહીં, આમાં સહેજે નહીં, અમને કોઈ જાતનું અમને લાગતું નથી આમાં.
બરાબર, thank you.
અમે રોજ ડેલી સર્વિસ ખાવા આવી, રોજ કામે છૂટીને 6 વાગે રોજ આવું.
બરાબર.
હું 1.5 મિનિટ એક ધારે ખાવા આવું. હું કડિયા કામ જ કરું, પણ રોજ અહીંયા ખાવા આવું.
હા હા, બરાબર. બહુ સારી વસ્તુ કહેવાય આટલી બધી સસ્તી ભાજી.
હા સાહેબ. અને ગમે એટલે ગળતી હોય ને, હું આવ્યો હોય એટલે મને એમ કે આપી દો કાકાને,
હા, સારું કહેવાય.
એટલી એ આપને રાખે.
બરાબર. ભાઈ ભાજી
એક નંબર, બહુ મસ્ત.
હું ભણો, શું ભણો તમે?
બીસીએ કરવું છે.
અરે ભાઈ ભાઈ, બીસી એમ ને ફૂલ ફોર્મ શું થાય એ તો કીધું અમને.
Bachelor of computer application.
ભાઈ, તમને લોકેશનની વાત કરું ને તો શિવાજી સર્કલ થી આવશો ને સીધે સીધા એટલે તમને આવડી આ સોડા ઝોન દેખાશે અને આ સાઈડ SBI નું ATM આવેલું છે, એની એક્ઝેક્ટ જ બાજુમાં તમને જય મોગલ પાઉંભાજી દેખાઈ જશે. અને બાકી તમે ગમે એને પૂછશો ને તોય તમને બતાવી દેશે. અને રિંગ રોડ સાઈડથી આવશો ને તોય પણ તમને મંત્રેશ પેલાના ખાંચેથી તમને દેખાઈ જશે. આ ભાઈ ભાજી બની ગઈ છે આપણી માટે. હવે ભાઈ હમણાં ડીશ બનાવશે. આપણે ભાઈ કેટલા વર્ષથી અહીંયા છીએ?
અહીંયા 8 વર્ષ થયા.
આ જ લોકેશન ઉપર 8 ભાઈ 8 વર્ષથી અહીંયા જ પાઉંભાજી વેચાય છે.
હા જ લોકો.
અને શું આજ ભાવે સેમ ટુ સેમ?
હા, સેમ જ છે.
શું ભાવ શું છે આપણે?
આખી ભાજીના 40 રૂપિયા, અડધી ભાજીના 30 રૂપિયા, ભાજી પાવના 15 રૂપિયા, પુલાવના 20 રૂપિયા કર્યા ભાજીવાળા પુલાવના, અને મસાલા પાવના 10 રૂપિયા.
હા, બરાબર છે, બરાબર બરાબર
મંચુરિયન જમવા માટે 30 રૂપિયા જ થાય છે અને પાર્સલના 40 રૂપિયા કર્યા છે.
બરાબર બરાબર છે, સમજી. ભાઈ આપણે જે અહીંયા છે ને 10 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે બધી વસ્તુની અને 40 રૂપિયા સુધીમાં તમને બધી જ વસ્તુ મળી જશે ને પેટ ભરીને તમે જમી શકો એટલી ક્વોન્ટિટીમાં હોય છે. પુલાવની રોજની કેટલી ડીશ વેચાતી હશે?
પુલાવની ડીશ ઓછામાં ઓછી 200 જેવી તો થશે
પુલાવની 200 ડીશ અને ભાજીની
અને ભાજીની એટલી છે.
200 ડીશ, બરાબર. એટલે બે મળીને છે ને રોજની તમને કહું ને તો 400 ડીશ જેવું તો વેચાય જ જાય છે. ઓલરેડી મારી ભાળતા જ ત્યાં છે ને 3 વાર તો ભાજી બની ગઈ છે અને બીજી વાર અહીંયા બનવાની શરૂ થઈ છે. એક અહીંયા, અહીંયા ને અહીંયા. એટલે આમ તો હવે મંચુરિયન બનશે ભાઈ, બરાબર. હાલો ભાઈ, આ પુલાવ આવી ગયો છે. આ કયો હાફ પુલાવ છે કે ફૂલ?
20 રૂપિયાની ડીશ આવે.
આ જે 20 રૂપિયાની ડીશ છે પુલાવની, હાફ પુલાવની, એ જોઈ શકો છો. એની ક્વોન્ટિટી અને ક્વોલિટી તો છે જ તે. ટેસ્ટ આપણે જોઈને તમને કહું. ચાલો સાહેબ. ભાઈ, આ 10 રૂપિયાની ડીશ છે એ છે ભાજી મસાલા પાઉં. આ 10 રૂપિયાની એટલી ભાજીની ક્વોન્ટિટી અને આવી રીતના 10 રૂપિયાનું મળે છે એ છે. આ 25 રૂપિયાની હાફ ભાજી આવશે, એમાં 2 પાઉં ને એટલી ક્વોન્ટિટી ભાજીની આવશે. સેમ ક્વોલિટી ને સેમ ટેસ્ટ તો બેમાં હશે જ તે. અને આ પુલાવ છે એ હાફ પુલાવ છે, એનો પ્રાઇસ છે 20 રૂપિયા. ચલો ભાઈ, ટેસ્ટ કરીએ કેવો લાગે છે.
એ બધું ખરે યુટ્યુબર થાય છે.
વિડીયો ઉતારે, ખતરનાક મજા આવે ટેસ્ટ. જરી કઈ એવું નથી લાગતું કે આ ભાઈ આપણે સસ્તી ભાજી કે પાઉં ખાવા આવ્યા છીએ એમ. બહુ સરસ ટેસ્ટ આવે છે, ક્વોલિટી ભાઈ કાંઈ ઓછી નથી લાગતી, જોરદાર મજા આવે ટેસ્ટ. જો તમે આને 80-90 રૂપિયાની ભાજી મળતી હોય ને એની હારે કમ્પેર કરશો ને તોય તે આ ભાજી તમને ભાવ છે જ તે, એ મને ગેરંટી છે. અને હા, બાકી તમે જો 180 રૂપિયાની ભાજી ખાવા જશો ને તમને એક્સ્ટ્રા ચટણી કે એવું કાંઈ મળી શકે, બાકી બીજું કાંઈ ફેર હોતો નથી. મારો ભાઈ હવે આ 10 રૂપિયાની જે ભાજી મળે છે ને એનો ટેસ્ટ કરું છું. સેમ જ ટેસ્ટ છે, ક્વોન્ટિટીમાં ફેર છે, પણ જો એક જણાને ખાવી હોય ને તો ઇનફ છે આ 10 રૂપિયાની પાઉંભાજી છે. તમે અહીંયા આવો ને એટલે 40-50 રૂપિયામાં તમારું આરામથી પેટ ભરાઈ જાય, એક ટાઈમનો જમવાનો થઈ જાય. અને એને કીધું ભાઈ કેવો લાગે?
આનો ટેસ્ટ તો ભાઈ જ્યારે આપણે મોટી હોટલમાં જાય છે, 80 રૂપિયા આપીએ છીએ, તો એને કરતાં પણ બેસ્ટ ટેસ્ટ મળે છે. તો એકવાર અવશ્ય મુલાકાત તમે લ્યો, તમે તમારી રીતે ટેસ્ટ કરો અને પછી ભાઈને કહો.
હા ભાઈ સસ્તામાં આપે છે, તો તમે સલાડ કે એવું બીજી વાર લેવા જાઓ તો?
હું બીજી વાર લઈને આવ્યો, તમે જોઈ શકો છો, મને એટલું સલાડ આપી દીધું છે ભાઈ, પ્લસ એક્સ્ટ્રા મને પાવ બી આપી દીધું છે. ફર્સ્ટ ટાઈમ છું, એમની માટે એમની તરફથી મને એક્સ્ટ્રા એક પાવ આપ્યું છે, પ્લસ કે મેં થોડુંક સલાડ માંગ્યું, ભાઈ આખી પ્લેટ ભરીને આપી છે, જે તમને મોટી હોટલમાં એટલું સલાડ નથી આપતા.
ભાઈ
તો એકવાર તમે અવશ્ય મુલાકાત લ્યો.
બરાબર છે. મંચુરિયન તૈયાર થઈ ગયા છે અને ગળદી તમે જોઈ શકો છો, ઊભું રહેવાની જગ્યા નથી એટલી બધી ગળદી છે. ગળદી જોઈ શકો છો, ઊભું રહેવાની જગ્યા નથી એટલી બધી ગળદી છે. અને મંચુરિયન આમની લિમિટેડ સ્ટોકમાં હોય છે, એટલે તમને કહું ને 2-3 કલાકમાં મંચુરિયન ખાલી થઈ જતા હશે કે રોજ નહીં?
8 વાગે પૂરું.
8 વાગે પૂરું થઈ જાય મંચુરિયન, 6:30 7 બને ત્યાં લગીમાં કલાક દોઢ કલાકમાં પૂરું થઈ જાય મંચુરિયન.
આ મોગલ પાઉંભાજી જેવું ક્યાંય જમવાનું ન મળે ભાવનગરમાં. આખા ભાવનગર તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો એવું જમવાનું તમને ન મળે એમ.
હા બરાબર છે.
અત્યારે તો ખાલી ભાવ 5 રૂપિયા ખાલી વધારે છે, બાકી પહેલાં તો શરૂઆતમાં 10 રૂપિયામાં પાઉંભાજી અને 5 રૂપિયામાં પુલાવ આપતા. અત્યારે સમય પ્રમાણે એને થોડુંક,
હજી 5 રૂપિયા 10 રૂપિયામાં તો છે ને મસાલા પાઉં તો
અત્યારે 10 રૂપિયામાં પુલાવ આપે જ છે, પાવભાજી આપે જ છે.
અને
પછી પૈસા ન હોય ને તમને એમ કે મને જમવું છે તો એમ ન કે પૈસા દેતા જાઓ, એવું પૈસાનો કોઈ દિવસ કોઈને નહીં.
બરાબર, પૈસાનું કોઈ દી નથી. સાચી વાત છે ભાઈ, કાકાની 100% સાચી વાત છે.
અને મંચુરિયન બીજે ડબલ ભાવ હોય, અહીંયા સાવ સસ્તું 35-40 રૂપિયામાં તમને આખું મંચુરિયન મળે એમ.
હા સાચી વાત. પાઉંભાજી અમે છે ને છલો છલ પેટ આમ ભરાઈ ગયું છે અમારું, ઘરે જઈને જમવાની જરૂર ન પડે એટલું ખવાઈ ગયું છે.
પ્રાઇસ પ્રમાણે વસ્તુ જોરદાર છે, ચોક્કસથી એકવાર ટ્રાય કરવા જેવી વસ્તુ છે. અને એવું નથી કે સસ્તી વેચે તો ખરાબ ક્વોલિટીની છે. મને તો ખૂબ જ ભાવી મંચુરિયન, ભાજી, પુલાવ, બધી જ વસ્તુ ખૂબ જ સારી છે. તમે ટ્રાય કરી શકો છો. તમને એડ્રેસ તો અમે કહી જ દીધેલું છે. અને અહીંયા સુધી તમે વિડીયો જોયો છે એનો મતલબ એમ કે તમને વિડીયો ગમ્યો જ છે. તો અમારી ચેનલને લાઇક કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.